કાર્યક્રમમાં ત્રણેય તાલુકા વડનગર, ખેરાલુ અને સતલાસણા ત્રણેય તાલુકાના પ્રમુખ મારા પરમ મિત્ર ભાઈ શ્રી નટુભા ડભોડા, જેમના નિમિત્તે આપણો આ કાર્યક્રમ કર્યો છે, એવા વંદનીય પૂજ્ય શહીદ વીર ધર્મેન્દ્રસિંહજી, એમના પૂજ્ય પિતાશ્રી, એમના પૂજ્ય માતાશ્રી, મારા બહેન ધર્મપત્ની ને શત શત વંદન કરું છું.
ખટાસણા ગામે આજે બે કાર્યક્રમ હતા. એમાં સરહદ ઉપર શહીદ થયેલા આ જ ગામના પનોતા પુત્ર એવા માનનીય આદરણીય ધર્મેન્દ્રસિંહજી ત્યાં શહાદત વહોરી હતી. આજે ગામ એની પ્રતીક યાદગીરી રૂપે અને સદાય ક્ષાત્રપ ધર્મ એટલે વીરત્વની ભાવના ગામમાં બની રહે એ માટેનો આજે એમના પ્રતિમાનો અનાવરણનો કાર્યક્રમ હતો અને સાથે ગેટનું પણ આજે ખાતમુહૂર્ત હતું. આ બંને કાર્યક્રમો એ ગામ માટે અને ગામમાં વસતા તમામ લોકો માટે અને સમગ્ર મહેસાણા જિલ્લો અને ઉત્તર ગુજરાતમાં આ ક્ષાત્રપ અને જે શહીદી સરહદ માટે, ભારત દેશ માટે જે એમને વહોરી છે એ સદાય લોકોના દિલમાં ચિરંજીવી યાદ બની રહે અને વીરત્વની ભાવના એ સમગ્ર સમાજના દરેક સમાજમાં કેળવાયેલી રહે અને જીવંત રહે એ માટેનો આજનો કાર્યક્રમ હતો.
સિંહજીની માતાનું હું ખૂબ ખૂબ વંદન કરું છું. મિત્રો, દેશ માટે, રાષ્ટ્ર માટે શહીદ થવું એ તો ક્ષત્રિયના કુળમાં વસેલું છે. મિત્રો, સમાજ જીવનમાં આપણે કેવી ગાડીમાં ફરીએ છીએ, કેવા બંગલામાં રહીએ છીએ એ કોઈ યાદ નથી કરતું, પણ સમાજ જીવનમાં આપણે કેટલા ઉપયોગી બનીએ છીએ એવા લોકોનો સમાજ વંદન કરતો હોય છે, એવા લોકોનો સમાજ પૂજતો હોય છે. અને એ આજે ખટાસણા ગામમાં ધર્મેન્દ્રસિંહજીના પરિવારે સમાજ જીવનમાં બદલાવ આવે, સમાજ જીવન કંઈક ઉપયોગી થાય, કંઈ શીખ મેળવે એવો આ કાર્યક્રમ કર્યો છે. પરિવારને હું ખૂબ ખૂબ અભિનંદન.